સિનિયર સિટીઝન કાઉન્સિલિંગ દ્વારા કાનજીભાઈ એ પટેલ, પાટણ જિલ્લા નિવૃત્ત પેન્શન મંડળ પ્રમુખ દ્વારા વૃદ્ધત્વ વિશે સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વૃદ્ધાવસ્થામાં શરીરની જાળવણી કેવી રીતે રાખવી અને ખાવા પીવાની કાળજી કેવી રીતે રાખવી તે અંગે સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે જ્યોતિન્દ્ર ભટ્ટ દ્વારા પણ વૃદ્ધાવસ્થા વિશે સુંદર માર્ગદર્શન આપી વૃદ્ધાવસ્થાને કેવી રીતે આનંદિત બનાવી તથા સમય અનુસાર વિચારસરણીમાં પરિવર્તન લાવી બાળકોની સાથે વર્તમાન યુગમાં તેઓના સાથે કોઈ વાદ વિવાદ કર્યા વગર, તેઓના કામમાં કામ વગર સલાહ સૂચન આપવું નહીં તો જ જીવન જીવવાનો આનંદ માણી શકાશે. વૃદ્ધાવસ્થામાં મિત્રો સાથે ચોક્કસ સમય પસાર કરો અને એકબીજાના સુખ દુઃખની વાતો શેર કરવાથી મન હળવું ફૂલ થઈ જાય છે. કાયમ પ્રવૃત્તિ રહો તો જ પાનખર વસંત ઋતુ જેવું જીવન જીવી જવાશે. આ પ્રસંગે કાઉન્સેલિંગના પ્રમુખ રમણલાલ કે પટેલ દ્વારા આવેલ તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હરિભાઈ ભાઈચંદાસ પટેલ એન્જિનિયર પરિવાર દ્વારા તમામ સભ્યોને મિષ્ટાન ભોજન જમાડવામાં આવ્યું હતું અને ખાસ રામચંદ્ર ભગવાનની મહાઆરતીનું સુંદર આયોજન પણ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં બિરાજમાન રામલલ્લાના સ્થાપના દિવસની ઉજવણી તમામ સભ્યો દ્વારા શ્રી રામજીની મહાઆરતી ઉતારી કરવામાં આવી હતી.